રેલવે સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે કલેકટરશ્રી સામે ખેડૂતોની લેખિત રજૂઆત. ખેરાલુ, તારંગા, સતલાસણા, અંબાજી, આબુરોડ તાલુકાના ખેડૂતોની રેલવે સંપાદનમાં ગયેલી જમીનનો એવોર્ડ કઢાવવા બાબતે અગાઉ પણ વિભાગોમાં રજૂઆત કરવામાં આવેલ. ત્રણ ત્રણ સિઝનના પાક લેવાતી જમીનોમાં રહેલા ઊભા પાક ને વળતર સહિતના રેલવે સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે ચૌદ ગામોના ચારસો પંચોતેર ખેડૂતોની નારાજગી વ્યક્ત કરવામાં આવી. આ બાબતે ખેરાલુ પ્રાંત ઓફિસર સહિત અન્ય વિભાગોમાં છેલ્લા દસેક મહિનાથી ધક્કા ખાવા છતાં પણ કોઈ ઉકેલ આવતો નહીં હોવાનો આક્રોશ. Bureau report Ashish Patel, Mehsana.
હું મારું નામ રાજેન્દ્ર જે પટેલ, એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં. આ બધા પાછળ જે ઊભેલા છે એ બધા મારા ખેડૂતો છે. એ ખેડૂતોના કેસ મારા આર્બિટ્રેટરમાં મેં લીધેલા છે, બરાબર છે.
અ, શું સમસ્યા હતી અને અ, શું રજૂઆત કરવા આવ્યા હતા?
અમારી સમસ્યા એ છે કે આ તારંગા અંબાજી આબુ રોડ રેલવે જે જમીન સંપાદનો થઈ છે, બરાબર છે, એ સંપાદનને અધૂરો એવોર્ડ આપવામાં આવેલો છે. એ એવોર્ડની અંદર ઊભા પાકનું વળતર, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન અને જે અમુક ખેડૂતોની સંપત્તિઓ સર્વેમાં રહી ગઈ હતી એનો એવોર્ડ થયેલો નથી. તો એ એવોર્ડ કરાવવા માટે અમે છેલ્લા આઠ મહિનાથી આ ઓફિસ, પેલી ઓફિસ, પ્રાંત ઓફિસ, અમદાવાદ બધે રખડીએ છીએ, પણ તોય ખેડૂતોને ન્યાય મળેલો નથી. એટલે આજે અમે આ કલેક્ટર સાહેબ જોડે એ ન્યાય માગવા માટે આવેલા છે.
કેટલા ખેડૂતોના કેટલા ગામમાં અસર થઈ છે?
આ ચૌદ ગામના ખેડૂતો છે અને ચારસો પંચોતેર જેટલા ખેડૂતો છે, બરાબર છે. અને હજી બી આમાં છેલ્લા આઠ મહિનાથી ખેડૂતો જોડે પઝેશન લઈ લેવામાં આવેલું છે. એ પઝેશન લીધા પછી અમારી જે વધારાની જે જમીન રહી એની અંદર રોડની સુવિધાઓ કરી નથી આપવામાં આવેલી અને પાઇપલાઇન ટ્રાન્સફોર્મેશન જે પાણીનું હોય એ બી કરવામાં આવેલું નથી.
તો ભવિષ્યમાં કદાચ પાણીનું અ, અતિવૃષ્ટિ થાય તો ત્યાં પાણી ભરાવાની કે એવી કોઈ મોટી
હા, એ એવા મુદ્દાઓ છે જ ખેડૂતોના, બરાબર છે. અત્યારે લગભગ પાંચ હજાર વીઘા જમીનો આ રેલવે અધિકારીઓ દ્વારા પડી મૂકવામાં આવેલી છે. પાણીની વ્યવસ્થા નથી કરી એટલે પાંચ હજાર વીઘા જમીન જેટલી બંજર જમીનો પડી રહેલી છેલ્લા આઠ મહિનાથી.
ત્યાંના અધિકારી તમને શું જવાબ આપે છે, તમે જાઓ છો તો?
એ અધિકારીઓ એવું જવાબ આપે, છેલ્લા વીસ દિવસ પહેલાં અમે મળ્યા હતા ત્યારે આ બધા ખેડૂતોને લઈને હું તે પ્રાંત અધિકારી શ્રી ખેરાલુ જોડે ગયેલો હતો, પણ એને એવું કીધું કે તમારે દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ થઈ જશે. અત્યારે વીસ દિવસ થયા તો બી એક બી એ નિવારણની પ્રક્રિયા ચાલુ જ કરવામાં આવેલી નથી.
બોલો.
પ્રાંત અધિકારીનું નામ શું છે?
પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ છે.